રામ રામ ડાયરાને, ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને સ્વાગત છે ભાઈ તમારું બધાયનું ફરી એકવાર આપણા મસ્તિકાના નવા વ્લોગ વિડીયોમાં. ટાઈમ તો હે અત્યારે લગભગ બપોરનો 1 વાગવા આવ્યો છે અને પેટ પૂજાનો ટાઈમ થઈ ગયો છે. તો સવારના ગાણે હતા ને, તો હવે એને ઘર બાજુ એને વાલ બાપાની ગાડી લઈને હાલતા થઈ ગયા છે પેટ પૂજા કરવા હાટું. એમાં એવું છે, આજ છે ને ભાઈ, અમારે ગાણે કોઈ હતું નહીં, હું એકલો જ હતો. બાપુ ને ઘણા કાકાની બધા રહ્યા ગયા હતા બોટાદ. આપણે ઘરે જે ધાબા માથે મકાનમાં પ્લાસ્ટરનું એનું કામ થયું ને, એમાં થોડુંક લાદીનું એવું કામ કરાવવાનું છે. પાછળના ભાગમાં જે આપણે બાથરૂમ બનાવ્યા ને એ ચાલુ કરવા હતું, તો એની હાટું લાદીને એવું લેવા વ્યા ગયા હતા. અશોક કાકા આડા પાંતામાં આપણે જાયમાનીમાં પાણી ચાલુ હતું તો ત્યાં હતા. અને બીજા બધા આડા અવસરની બીએડની પરીક્ષા આવે છે તો એની તૈયારીમાં હતા. એટલે સવારનો એકલો હતો ને, તો હવે વાલ બાપા આવ્યા છે તો એ ત્યાં બેઠા છે અને આપણે એને એની ગાડી લઈ અને જાવી છે બપોરો કરવા. તો હાલો મળવી બીજા હેવી ઘરે ને હવે ને ટાઈમ થઈ ગયો છે પેટ પૂજા કરવાનો. તો આપણે લઈ લીધી છે તાહળી. You know તાહળી, वाटक्या का मोटा भाई होता है ताहली। और इसमें है अपना साग, इसकी सब्जी होती है, सब्जी होती है भाई, ભીંડાનું શાક છે. ચાલો લઈ લેવી તાહળીમાં ભીંડાનું શાક મસ્ત. અને સાઈઝ આજની છે એટલે શાક બીનું છે સુપર, એની વાત જ જાવ જેવું. તો થોડો પૂરો કરી નાખી. તો આટલું શાક લેવાઈ ગયું છે આપણે તાહળીમાં. અને કરી દેવી ઢાંકણું પેક પાછું. આમાં છે આપણી રોટલી ઘઉંની રોટલી નહીં ભાઈ, રોટલા. हमारे यहाँ रोटली नहीं चलती है क्योंकि रोटली से हमारा पेट नहीं भरता है। रोटली सिटी में चलती है, ગામડા में ભાઈ ઓલી જે તાવડી હોય ને એ તાવડીનું જેવડું માપ હોય ને એવડો રોટલો થાય ને તઈ જ અમને ખાવાની મજા આવે. એટલે हमारे यहाँ पे जो इसको भी रोटला ही बोलते हैं, घઉં का रोटला बोलते हैं। और इसमें है अपना देसी गुड़। દેશી છે ને એટલે થોડોક ઓગળી ગયો છે, તડકાનો એહરી ગયો છે, તો એને આપણે રાખી દઈશું અહીંયા. અને યહાં પે હે આપની ડુંગળી, આપણે ખારાવાળી ઘરની વાડીની ડુંગળી. તો આવી જાવ, જેને બપોરો કરવો હોય ને એ મસ્ત મજાનો. સાઈઝ તો આપણે કંઈ ખાવાની નથી, પગ દુખે છે એટલે. તો કે શાકમાં તે સાઈઝ તો ઓલરેડી છે જ, એટલે પછી એની હારે સાઈઝ શું ખાવાની હોય? કેમ કે આપણે અમારે છે ને અહીંયા ભીંડાનું શાક બને ને એ લગભગ કાં તો સાઈઝમાં બને અથવા તો સીધું આપણે જે ભીરેલો ભીંડો છે ને એ રીતનું બને, અથવા ભીંડાની જે આ રીતનું નાનું કટિંગ કરી અને સીધું ભીરેલા ભીંડા જેવું બને, એ રીતનું બે રીતનું બનતું હોય છે. તો આ જ છે ભીંડાની કઢીવાળું શાક. તો હાલો કઈ લઈ બપોરે મસ્ત, પછી પાછા થઈ જાય ઘણા બાજુ રહેતા. બપોરાનું કામ થઈ ગયું છે પૂરું અને રોજના નિયમ પ્રમાણે છેલ્લે આપણે હતા, તો જેટલા રોટલા વધ્યા હતા ને એ બધા રોટલા લઈ લીધા છે અને કટકા કરી નાખ્યા છે. હવે આપણા બધાય બદુડાને બપોરો કરાવી દેવી. તો કે એવડા તો બપોરા પાણી કરીને જો ચાર બધા આડા પડશે. આ ને આ બધા, આ એક અમારે બદુડી એક જો ઊભી છે, એનો રોટલો દેવાઈ ગયો. હવે આપણે આ નનકી એવી પાડુડીને જો રોટલો આમ બાઈસ આવી ને કે બધા બેઠા થવા માંડ્યા. હાલ you know this is આપણા ડોબા. ડોબા મીન્સ કે બે. મારે છે ને અહીંયા કાઠિયાવાડીમાં ભેંસું છું ને અહીંયા ડોબા કે ડોબા. હાલે હવે આપણી જર્સી, this is jersey. હવે ઓલી સાઈડ વાછડો બધું ને તો સૌથી પહેલા હતી. હાલે હાલો બધાને બપોરો કરાવી દીધો છે. અને હવે એને તમને એક વસ્તુ બતાવું. આપણે જે લાદી આણી છે ને કે જે એટલા મારા ધાબામાં કે બાથરૂમ બનાવ્યા એમાં ફિટ કરવા હતું, એ આવી ગઈ છે આપણે આ માલગાડીમાં. તો સહેજ નજર નાખતા જ આવી, બાકી તો જ્યારે ફિટ કરીશું ત્યારે તમને બતાવીશ આખું કઈ રીતે થાય છે એમ. અત્યારે તો ખાલી આમ જોઈ લઈએ કેટલી આવી છે. અને અત્યારે તો ખાલી બાથરૂમ ને ગેલેરી પૂરતી જ ઘણી છે. તો આ જે નાની ખોખા દેખાય ને નાની સાઈઝમાં, એ બધા ખોખા છે એ છે બાથરૂમની દિવાલના, અને જે મોટા ખોખા દેખાય એ છે હેઠ તળિયાના. હવે એ કંઈ ખુલ્લું નથી, નકર તમને બતાવે, પણ એ હવે છે ને આગળ ફિટ થાય ને પછી બતાવશું. અત્યારે આને આપણે ઢાંકણું વાંચી દઈએ આપણે ડબ્બા પેટીનું. તો આ લક્ઝરિયસ લેમ્બોર્ગિની રહી ને ભાઈ, આનો મેન ફાયદો જ આ છે. જ્યારે તમારે આમાં માણસોને બેહારવા હોય ને તો તમે માણસો બેહારી શકો, અને જ્યારે આ રીતનું તમારે શું કહેવાય જરૂર હોય ને તો માલગાડી તરીકે જ ભાઈ તમે આનો ઉપયોગ કરી શકો હો. આ લક્ઝરિયસ લેમ્બોર્ગિનીની ખાસિયત છે. તમે વીઆઈપી ગાડી અથવા તો શું કહેવાય સારી ગાડી હોય ને તો એને તમે આ રીતનો ઉપયોગ ન કરી શકો. પણ આ લોકલ ગાડીમાં છે ને મેન બેનિફિટ જ એનો એ છે કે તમારે જેવી રીતે ઉપયોગ કરવો હોય ને તેવી રીતે તમે કરી શકો. આ પવન છે ને ભાઈ, એની તમે વાત જ આવે છે. જો એટલો પવન આવે છે, આ ઢોરાની નીણ લઈને એ અહીંથી ઉડી અને બધી જો અહીંયા વહી આવે છે. તો હે અત્યારે રોંઢાના કેટલા 5:58, 6 વાગવા આવ્યા છે ને આજ સવારની હે ને ભાઈ હજી સુધી આપણે અહીંયા ઘાણે એક વખત ચા નથી બની, તો ચા વિના મજા નથી આવતી. તો એમ કીધું ચા બનાવી નાખી, નકર હું છે દૂધની બરણી અહીંથી ઘરે પાછી લઈ જાય ને એમાં મજા ન આવે. તો હાલો જેને રોંઢાની ચા પીવી હોય ને આવી જાવ. જો આખા દૂધની બનાવવાની છે, બરણી અડધી ખાલી કરી નાખી અને હવે હે ને બનાવી ચા. બધાને ધંધા વગર રાખવાનો છે. હા જો આપણે શું કહેવાય ચાની ભૂતી. અને અત્યારે હે ને ટાઈમમાં કેટલો ફેર પડી જાય ને ઉનાળામાં ને શિયાળામાં, એ તમે જોઈ લો. સુરત દાદા અત્યારે ક્યાં ઠેઠ જો અહીંયા છે, અત્યારે આ થાંભલા એ જો અહીંયા. તો શિયાળામાં છે ને 6 વાગવા આવે ને કાં સુરત દાદા આથમમાં વ્યા જાય, એના બદલે અત્યારે જે શું કહેવાય ધોમ તડકો બતાવે છે. આટલો ટાઈમિંગમાં ફેર પડી જાય છે ભાઈ ઉનાળામાં શિયાળામાં આમાં બધું જવા દો, આપણે છે ને ચાની પ્રોસેસ ચાલુ કરી દેવી, કેમ કે ચા વિના મને શેન પડે નહીં, મન મારું મૂંઝાણું. તો હાલો, આપણું દૂધ મુકાઈ ગયું છે ને ઓલી બાજુ અમારે જગુ બાજુ આપણું ટ્રેક્ટર છે ને એમાં દાંતીમાં કોસું ટીપાવવા આપી હતી ને એ આવી ગઈ હતી, તો એ ફિટ કરે છે. કેમ કે હવે ખેતીની સિઝન ભાઈ શું કહેવાય, આમ તો કમિંગ સૂન નહીં, ચાલુ જ થઈ ગઈ છે, પણ આ બધા નવરા થઈ ગયા એટલે તો એ હાટું જો એ હવે હે ને એનું ફિટિંગ ને એવું કરે છે. અને બાકી તો અત્યારે માસ્ટર સાહેબ, અશોક કાકા, હું અને જગુભાઈ ચાર જણા જ છીએ, એટલે ચા બનાવવાની છે થોડે તો મસ્ત મસાલા ચા બનાવવાની છે ભાઈ, કાંઈ ન ઘટે નહીં. જો આમાં છે આદુ, એલસી છે, એક નનકી એવી છે. અને હવે થોડોક આપણો જૂનો ખજાનો ગોતી લેવી, એમાં આપણી પાસે ભાઈ મસાલામાં કંઈ કાંઈ જ નથી. આ ડબલો રહ્યો ને એની અંદર છે આપણો સિક્રેટ મસાલો. તો હાલો હવે હે ને મસ્ત મસાલા ચા બનાવવાની થાય છે. તો જાયફળ પીડ્યું છે ને, આમાં તો ખાંડેલો મસાલો છે. ગાઈસ ચેક કરો, ઇતના બડા કપ હે વો ચાય હે, મસ્ત મજાની ચા બની હે ભાઈ, એની વાત જ જવા દે એવી. આપણે બનાવી એટલે વખાણ કરવા પડે. અને કપ છે મોટા, એમાં હે ને હવે એક નવો નિયમ કીધો, ઘરે ચા પીવી હોય ને તો મોટા કપમાં પીવાની, મહેમાનને પીવી હોય ને તો નનકા કપમાં, એટલે હું વાંધો ન આવે. એવું નથી, એમાં હું તો ઘરના હતા અને ચા વધારે બની ગઈ હતી એટલે ખૂટવાડવાની હતી. તો બધા જો મસ્ત મજાની ચા પીવી છે ટોંડાની. ચલો ભાઈ લોગ, it's time to ઘરે ખસકાવવાનો. તો હળવું હળવું હાલીને ઘર બાજુ થઈ ગયા હાલતા. અને ટાઈમ તો હે કેટલો, જો 7 વાગીને 14 મિનિટ, મતલબ કે 7:15 જેવું થઈ ગયું છે એવું માનો ને, 7:15માં 1 મિનિટની વાત છે, 7:15 રાખવાનો. સુરજ દાદા આથમી ગયા છે અને દીવાબત્તીને એવું બધું કરીને દુકાનો વધાવી અને હું ને માસ્તર સાહેબ બે છે ને વોકિંગ કરવા નીકળ્યા આવી. એમાં એવું છે આજે ભાઈ ગાડી એકેય નથી, એટલે પછી કીધું થોડું વોકિંગ કરી નાખવી. ગાડીઓમાં એવું છે કે બીજી બધી ટુ વ્હીલ ગાડીઓ ઘરે છે અને ઇકો ગાડી ગઈ છે બોટાદ. આપણે જે બપોર પહેલાં લાદી આવી હતી ને એમાં થોડીક મિસ્ટેક થઈ ગઈ હતી. આપણે જે એમાં લાદી દેખાડી હતી ને એ બધી લાદી ખાલી આપણે બાથરૂમમાં જ દિવાલે ચોંટાડવાની જ આવી હતી, મતલબ કે ટાઇલ્સ આવી હતી, હેઠ તળિયાની લાદી બાકી હતી. તો એ લાદી બધી સામે એવું નહોતું ને, તો એ બપોર પછી એક ફેરો મારી દીધો હે લેમ્બોર્ગિનીનો. તો ગાડી વહી ગઈ છે ન્યા, એટલે હું ને માસ્તર સાહેબ છે ને દુકાનનું એ તાળાને એવું બધું દઈ અને દુકાન વધાવીને પાછા જો ઘર બાજુ થઈ ગયા હવે હાલતા. કીધું દાદાના ઓટે દીવાબત્તી થઈ જાય અને હાલીને જાય તો વોચિંગ થઈ જાય ને ઘરે પૂજી જાય. ચાલો હવે છે ને પૂજી જાય ઘરે, 7:15 થઈ ગયા.
The next day.
Good morning, Ram Ram ડાયરાને. મસ્તિકાની બીજા દિવસની સવાર થઈ ગઈ છે અને આપણે તે મસ્ત તૈયાર થઈ ગયા છે ઘાણે જવા હાટું. પણ અત્યારે છે ને આવ્યા હતા આપણી આ બદુડી રહીને એને રોટલો દેવા, તો બદુને રોટલો દેવાઈ ગયો છે. કેમ કે બદુને રોટલો દઈને આપણે દિવસની શરૂઆત કરી ને તો આખો દિવસ બહુ જ મસ્ત જાય છે.
તો હાલો, એને રોટલો દેવાઈ ગયો છે અને હવે એને નીકળવાનું છે ઘાણે જવા હતું. અને આજે એને આપણે જવાનું છે સ્પ્લેન્ડર લઈને, એમ કે આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિની, મતલબ કે ઇકો જવાનું છે બહાર ગામ, એક શ્રીમતનું કામ છે અને આવા ત્યાં કણે. તો આપણે તે જો આપણો બધો સામાન લેવાઈ ગયો છે, થેલો, દૂધની બરણી અને આ છે એ આપણો ઉનાળાનો સાથી, આપણી લુંગી. અને આ ગાડી લઈને જવાનું છે. તો દૂધની બરણીને આપણે અહીંયા ટીંગાડી દીધી છે અને ગાડી છે એકદમ રેડી. તો હાલો, મારી દેવી સેલફ અને નીકળી દેવી ઘાણા બાજુ અને ત્યાં જઈ અને દુકાનોને એવું બધું ખોલી અને દીવાબત્તીને એવું બધું કરી નાખવી. અને આ સાથે આજનો આપણો આ બ્લોગ છે એ અહીંયા કરી નાખશું પૂરો. તો.